વુડા સર્કલ પાસે સરકારી બસ દ્વારા અકસ્માત સર્જતા ત્રણને ઈજાઓ પહોંચી હતી. સામાજિક કાર્યકર દ્વારા અવારનવાર થતા અકસ્માતોનું નિરાકરણ લાવવા બ્રિજની માંગ કરી છે. વુડા સર્કલ પાસે અવારનવાર અકસ્માતના બનાવો સામે આવે છે. સર્કલ નાનું કર્યું હોવા છતાં અકસ્માત અટકવાનું નામ નથી લેતા. આજે એસટી બસની બ્રેક ફેલ થતાં અન્ય વાહનોને અડફેટે લીધા હતા, જેમાં ત્રણથી ચાર જણાને ઈજા પહોંચી હતી. સામાજિક કાર્યકર કમલેશ પરમાર દ્વારા જણાવ્યું હતું કે આ અકસ્માત ઝોન બન્યો છે. આવા અકસ્માતમાં ભૂતકાળમાં નિર્દોષોના જીવ પણ ગયા છે. આ અંગે આંદોલન પણ કર્યું હતું. અમારી બ્રિજની માંગ છે. જે તે સમયે રજૂઆતો ધ્યાને પણ લેવાઈ હતી, પણ કામગીરી શરૂ નથી થઈ અને સ્પીડ બ્રેકર સહિત અકસ્માત ન થાય તે માટે બ્રિજ બનાવવાની માંગ કરેલ છે, પણ સંબંધિત તંત્ર કુંભકર્ણની નિંદ્રામાં રહ્યું છે. ટ્રાફિક વિભાગ, પાલિકા તંત્ર અને સંબંધિત વિભાગો એક બેઠક કરી આ અકસ્માતનું નિરાકરણ લાવવા માટે ગંભીર બને તે જરૂરી છે. સામાજિક કાર્યકર કમલેશ પરમારે તંત્ર સામે નારાજગી પ્રકટ કરી જરૂરી પગલાં લેવાની માંગ કરી છે.
VADODARA શહેરમાં આવેલ વુડા સર્કલ પાસે હાલમાં જે કહેવાય છે કે જીએસઆરટીસીની બસ દ્વારા જે કહેવાય છે કે બેથી ત્રણ જણને ઈજા થઈ છે અને જે કહેવાય છે કે હાલમાં ત્રણથી ચાર ગાડીઓનું નુકસાન થયું છે. એટલે ખાસ કરીને અમે અવારનવાર રજૂઆત કરી છે કે ભાઈ, આ જગ્યા ઉપર બ્રિજની અમે માંગણી કરી છે, બ્રિજ મંજૂર પણ થઈ ગયો છે અને પૂર્વ સ્ટેન્ડિંગ ચેરમેને જે કહેવાય છે કે બ્રિજની બજેટની અંદર સમાવેશ કરી અને બ્રિજને મંજૂર પણ કર્યો છે, પરંતુ ખાતમુહૂર્ત ને ખાતા મુહૂર્તની રાહ જોવાતી હોય તેમ લાગી રહ્યો છે. અમારા પર અવારનવાર જ્યારે જ્યારે અહીંયા ગાડી કેસ પણ થયા છે, સાથે સાથે અમારે જે આંદોલન પણ કરવા પડે છે. એટલે ખાસ કરીને અમારી વારંવાર માંગણી છે કે જે વુડા સર્કલ પાસે જે વેલેન્ટી સર્કલ છે ત્યાં ગાડી બ્રિજની માંગણી કરી છે, તે બ્રિજની વહેલામાં વહેલી તકે મંજૂરી મળવામાં આવે, ખાસ કરીને ખાતમુહૂર્ત ને ખાતા મુહૂર્ત કરવામાં આવે તેવી પણ અમારી માંગ છે. કારણ કે આ બ્રિજ પર જે કહેવાય છે કે આ રોડ પર અવારનવાર અકસ્માત થતા હોય અને અકસ્માતની અંદર ઘણા લોકોના મૃત્યુ થયા છે. એટલે ખાસ કરીને આપના ન્યૂઝના માધ્યમથી અમારી VADODARA શહેરના મેયરશ્રી, કમિશનરશ્રી, ચેરમેનશ્રી સાથે પોલીસ કમિશનર સાહેબ, ટ્રાફિક અધિક્ષક સાહેબ તમામને જે સંકલન મિટિંગ કરી અને વહેલામાં વહેલી તકે આ બ્રિજને મંજૂર કરવો જોઈએ. સાથે સાથે આ બ્રિજને વહેલામાં વહેલી તકે ખાતમુહૂર્ત કરી અને તાત્કાલિક કામગીરી ચાલુ કરવી જોઈએ તેવી અમારી માંગ છે.
કમલેશભાઈ, આમાં કેટલા જણને ઈજા પહોંચી હશે?
હવે બેથી ત્રણ જણને ઈજા થઈ છે અને ત્રણ ત્રણથી ચાર ગાડીઓને નુકસાન થયું છે. અને જીએસઆરટીસી બસવાળા ભાઈએ એવું કહે છે કે ભાઈ, બ્રેક ફેલ થઈ ગઈ હતી. એટલે કુદરતી ભગવાન કરે સારું છે કે બ્રેક થઈ ગઈ, બ્રેક ફેલ થઈ ગઈ હતી, ગાડીઓને જે કહેવાય છે કે નુકસાન થયું છે. પરંતુ જો કોઈ વ્યક્તિ ઉપર ચડાવી દીધી હોત તો આજે VADODARA શહેર માટે ખૂબ જ ખરાબ દિવસ હોત. એટલે ખાસ કરીને આવી રીતના બીજા બનાવ ન બને તે માટે બમ્પની પણ અમે વારંવાર રજૂઆત કરી છે, તો બમ્પની પણ જોગવાઈ કરવામાં આવે તેવી અમારી માંગ છે.